લ્યો, સાસુએ કહ્યુ મારી વહુ મને ત્રાસ આપે છે, મારે કોઈ સંબંધ નથી. gandhidhamના લીલાશાહ વિસ્તારમાં રહેતા પરિવારના કલહનો મામલો જાહેર થયો છે. સલમાબેન સુલેમાન ગંઢે પોતાના પર થતા ત્રાસ અંગે મીડિયાના માધ્યમથી આક્ષેપો કરતા જણાવ્યું છે કે તેમને તેમના દીકરાની ઘરવાળી તરફથી વારંવાર ત્રાસ આપવામાં આવે છે. ઘરેલું કલહને કારણે તેઓ માનસિક રીતે પરેશાન છે અને આ બાબત હવે સમાજ સમક્ષ મૂકી છે. સંબંધિત તંત્ર દ્વારા આ મુદ્દાને ગંભીરતાથી લઈને તપાસ કરે અને તેમને ન્યાય આપે તેવી માંગ કરી છે. વિડીયો વાયરલ થતા ચર્ચાઓ તેજ બની ગઈ છે.
મારું નામ સલમાબેન સુલેમાન ગંઢ. તકલીફમાં એવું છે કે ઘણા સમયથી પરેશાન છું એક વાતથી, તે આજે હું ખુલાસો દેવા માગું છું. મારી જે છોકરાની ઘરવાળી છે એ વારંવાર એક ઘરમાં કલેશ કરી અને ખોટા ખોટા દવા પીને નાટક કરે છે અને જીવાનું મુશ્કેલ કરી દીધું છે. તો આજે હું છોકરો અને છોકરાની ઘરવાળીને, મારો એમનાથી કોઈ જાતનો સંબંધ નથી. મેં પોલીસમાં અરજી પણ કરેલી છે કે ઘરી ઘરી દવા પી અને નાટક કરે છે અને ઘણી તકલીફો છે કે હું કહી નથી શકતી, પણ આજથી હું મીડિયા માધ્યમ જાહેર કરું છું કે મારો બંને જણાથી કોઈ જાતનો કોઈ સંબંધ છે નહીં. જ્યાં પણ છે એ લોકો ખુશ રહે અને મારી દુઆ છે કે મને કોઈ દિવસ એ લોકો ન નડે અને હું એ લોકોને ક્યાંય તકલીફ ન પહોંચાડું. ઘણા જેમાં છોકરી પેણીને આવી છે એમાં છોકરાથી લવ મેરેજ કર્યો છે અને લવ મેરેજમાં એના માવતર છોકરીને અપનાવી છે, છોકરાને આજ દી સુધી અપનાવતા નથી. એટલે બંને વચ્ચે કાંક ને કાંક મગજમારી થતી હોય, એટલે એના માવતર જે કે એ છોકરીની મમ્મી કે અને છોકરી એમ જ કરે છે. પોલીસ કેસ કરવો હોય તો માવતર આવી જાય અને એમને એમ તો કોઈ દિવસ છોકરીને પૂછા જ નથી કરતા. અને છોકરી ખોટા ખોટા પી નાટક કરી ઘરી ઘરી મહિનામાં 4 ફેરા પોલીસને બોલાવે અને દવા પીને ખોટા ખોટા નાટક કરે છે. એટલે હું એનાથી ત્રાસી ગઈ છું. દવા તો સમજી લો ઘણીવાર એવી ખોટા ખોટા મોઢામાં નાખી ફિનાઇલને કોગરા કરીને ફેંકી દે છે, પણ આ ફેરે થોડુંક એવો જુલમ કર્યો કે દાખલ થઈને સિરિયસ મેટર બતાવી ને પછી બીજી હોસ્પિટલમાં દાખલ કરી તો નોર્મલ આવી. ઘણા બધા એવા કારણ છે કે વારંવાર એ પોલીસને બોલાવીને ફિનાઇલના ધમકી, મરવાની જ ધમકી આપે છે. એટલે હું એનાથી કંટાળી ગઈ છું, એટલે હું આજ મારો સંબંધ એમનાથી પૂરો કરું છું. મારે મારી વહુ જોડે કોઈ જાતનો સંબંધ છે નહીં અને કોઈ વસ્તુની મને ઈ નુકસાની ન પહોંચાડે, બસ મારી એટલી જ અરજ છે. પોલીસ સ્ટેશને તો એમને બે વાર પહેલાં પણ અમારા માથે કેસ કરેલો છે અને આજ દી સુધી એ છોકરીએ કેસ એના માવતર અને એ બંને જણા થઈને અમારા માથે વિડ્રો નથી કરેલો અને કેસ પણ ચાલુ છે, અમારા ભેગી પણ રહે છે અને ઘરી ઘરી ફરિયાદ કરે છે. આ ફેરે મેં પણ અરજી દઈ દીધી છે કે ભાઈ આવી રીતે મને હેરાન કરે છે, એટલે હું એ ડિવિઝનમાં એ લોકોના ખિલાફ અરજી આપેલી છે. મેં અરજીમાં ઉલ્લેખ એ કરેલું છે કે એ ઘરી ઘરી દવા પીને નાટક કરે છે અને મને ખોટી રીતે કેસોમાં ફસાવે છે. પોલીસે મને એ વાતે મને સારો મતલબ સાથ સહકાર આપ્યો, જે કાયદાને આવે એ પ્રમાણે એમને પણ કીધું અને મને પણ કીધું. એટલે હવે હું એ લોકો ભેગી રહેવા જ નથી માગતી કે મને ખોટા કેસમાં એ લોકો ફસાવે. હવે જ્યાં રહે ત્યાં મારી કોઈ જવાબદારી નથી એ લોકોથી.